વડોદરા શહેરના ધ ડવ કોમ્પ્લેક્સ બિલ્ડરના જોહુકમી મામલે CN24 news દ્વારા પ્રસિદ્ધ કરેલ અહેવાલના નવા પડઘા પડ્યા છે. CN24 news દ્વારા પ્રસિદ્ધ કરેલ અહેવાલના નવા પડઘા બાદ ધ ડવ કોમ્પ્લેક્સમાંથી રોજ નવા નવા રહીશો સામે આવી રહ્યા છે. વડોદરા શહેરના બિલ કેનાલ રોડ પરનું ધ ડવ કોમ્પ્લેક્સના બિલ્ડર મેહુલ ઉર્ફે પિન્ટુ પટેલની જો હુકુમની તેમજ તાનાશાહીથી લાચાર થઈ ગયેલ ધ ડવ કોમ્પ્લેક્સના રહીશો ત્રાસી ગયાના અહેવાલ CN24 news દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા. ત્યારે આજ રોજ ધ ડવ કોમ્પ્લેક્સમાં દુકાન ધરાવતા રાધાકૃષ્ણ પસ્તી ભંડારના માલિક દીપક અગ્રવાલ પણ હવે બિલ્ડરના વિરોધમાં સામે આવ્યા છે. બિલ્ડર મેહુલ ઉર્ફે પિન્ટુ પટેલના વાયદા બજારથી દાયકાથી ત્રાસી ગયેલા રહીશોને પડતી મુશ્કેલીઓ અંગે રહીશો દ્વારા ઉચ્ચ કક્ષાએ ફરિયાદો કરવાની પેરવીમાં જોડાયા છે. તો ધ ડવ કોમ્પ્લેક્સમાં નથી શૌચાલયની વ્યવસ્થા, નબળા બાંધકામને લીધે અમુક દુકાનોમાં પાણી પડી રહ્યા છે, ત્યારે મોટી મુસીબતો કે જેને કારણે ઇલેક્ટ્રિક લાઇનમાં જો કોઈ મોટી દુર્ઘટના થાય તો પણ નવાઈ નહીં તેવી સ્થિતિના લીધે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ધ ડવ કોમ્પ્લેક્સના રહીશોના જણાવ્યા અનુસાર જે પ્રમાણે મેન્ટેનન્સ લીધા તે પ્રમાણેના કામો કરવાના વાયદાઓ કરેલ તે પ્રમાણે કરીશું જ કરવામાં આવ્યું નથી. સિક્યુરિટી જેવી કોઈ પણ વ્યવસ્થા કરવામાં આવી નથી. હાલમાં તો ધ ડવ કોમ્પ્લેક્સ રામ ભરોસે હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. આ બિલ્ડર દ્વારા નિર્માણ કરવામાં આવેલ છે, ત્યારે આ બિલ્ડર દ્વારા થયેલ ગેરરીતિઓમાં જ્યારે કોઈ મોટી દુર્ઘટના થશે ત્યારે જ શું પ્રશાસન હરકતમાં આવશે તેવું પણ ચર્ચાઓ વહેતી થઈ છે.
શું નામ આપનું?
મારું નામ દીપક અગ્રવાલ છે. હું અટલાદરા બિલ કેનલ રોડ પર આવેલી ધ ડવ નામની બિલ્ડિંગમાં 11 અને 12 નંબરની દુકાન મારી છે. તે દુકાનમાં સતત ને સતત ટીપા ટીપા પાણી પડ્યા કરે છે અને પાણીની લીધે ભેજ થાય છે, ભેજના લીધે ઉધઈઓ થાય છે અને ઉધઈના લીધે અમને લોકોને રોગચાળાઓ ફેલે છે, અહીંયા બીમારીઓ થાય છે. અને બિલ્ડરને અમે લોકોએ વારંવાર કમ્પ્લેન કરી કરી હતી આની, પણ એનું નિકાલ હજુ સુધી આવ્યું નથી અને વારે ઘડીએ વાયદાના વાયદા કરે છે કે આજે કરીશું, કાલે કરીશું, એક મહિના પછી કરીશું, એ રીતના વાયદા કરે છે ને અત્યાર સુધી કશું કામ થયું નથી. તો અમે લોકો આનાથી ત્રાસ આવી ગયા છે અને બિલ્ડર જોડે આ દુકાન લેતા પહેલાં વાત થઈ હતી કે બાથરૂમ સંડાસ બનાવવામાં આવશે, સિક્યુરિટી કેબિન લગાવવામાં આવશે અને મેન્ટેનન્સના પૂરા પૈસા અમે લોકોએ ભર્યા પછી આ કામ અત્યાર સુધી થયું નથી. આ બિલ્ડિંગને બન્યા 8થી 11 વર્ષ થયા છે, 8-10 વર્ષ થયા છે.
અને હજુ સુધી કોઈ નિકાલ આવ્યો નથી એનો.
તો
તો અમે લોકોએ બિલ્ડરને પણ જાણ કરી છે કે તમે આ કરાવી આપો, તો અત્યાર સુધી એમનો કોઈ જવાબ આવ્યો નથી. તો અમે લોકોએ news ચેનલના પ્રાર્થના કરી કે ત્યાં સુધી એમની સુધી વાત પહોંચાડો.
આ પાણી અત્યારે વરસાદના કારણોસર જ પડે છે કે પહેલાં પણ પડતું?
ના, આ બારે માસ પડે છે. ગરમી ઠંડીમાં બી પડે છે, ગરમીમાં બી પડે છે.
તો હવે આપની શું આગળ આશા અપેક્ષા છે?
હવે અમારી અપેક્ષા એ જ છે કે બિલ્ડર આ કામ પૂરું કરાવી આપે, રિનોવેશન કરાવીને આપે, યા તો પછી અમે લોકો કોર્ટના દરવાજા ખખડાઈશું અને કોર્ટને અપીલ કરીશું કે અમને ન્યાય મળે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.